નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાવાની શક્યતા છે. ત્યારે વાત કરવામાં આવે તો 18થી 20 નવેમ્બર દરમિયાન ચક્રવાતની અસર રહેશે. ત્યારે વાત કરવામાં તો આ સાથે જ એક વેસ્ટર્ન ડિપ્રેશન પણ આવવાની શક્યતા છે, જે 18થી 24 દરમિયાન વાતાવરણમાં પલટો આવી શકે છે. ત્યારે વાત કરવામાં આવે તો જ્યારે 15 ડિસેમ્બર સુધીમાં વેસ્ટર્ન ડિપ્રેશનના કારણે કમોસમી વરસાદની શક્યતા રહેશે. ત્યારે 16 ડિસેમ્બર સુધીમાં માવઠું થવાની શક્યતા રહેશે. ત્યારે 20 ડિસેમ્બરથી ઉત્તરીય પૂર્વ પ્રદેશમાં જાણે હિમચાદર થઈ ગઈ હોવાનું તેવું જોવા મળશે. ત્યારે 22 ડિસેમ્બર કાતિલ ઠંડી વેગ મળશે, ત્યારે હાડ કપાવતી ઠંડી પડશે. ત્યારે વાત કરવામાં આવે તો 8 નવેમ્બર સુધી પશ્ચિમ વિપેક્ષના, જેના કારણે 7 નવેમ્બર ઠંડા પવન ફૂંકાવાની શિયાળા વાવણી માટે ખૂબ જ અનુકૂળ, ખાસ કરીને ઘઉં અને જીરું જેવા પાકો માટે 5 નવેમ્બર પછી આકાશ સ્વચ્છ રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે 11 જાન્યુઆરીથી ઠંડા પવન ફૂંકાશે, તેમજ ઉત્તરાયણ બાદ પણ ઠંડા પવન ફૂંકાશે. 23થી 26 નવેમ્બર ગુજરાતમાં વાદળછવાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ રહેશે અને માવઠું જેવું વાતાવરણ બની શકશે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહેશે. બસ અત્યારે આટલું જ. અમારી સાથે જોડાવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.